નમસ્કાર મિત્રો, આજનો ટોપિક છે મિત્રો કે શિયાળાની ઋતુની અંદર ઘણા બધા લોકોને નસકોરા બોલે છે. અમુક લોકોને બારે માસ બોલે છે, પણ અમુક લોકો એવા હોય છે કે જેમને શિયાળાની ઋતુ શરૂ થાય ત્યારે નસકોરા બોલે છે, એટલે કે ખરાટે બોલે છે. તો ઘણા લોકોને આ રીતે ખૂબ નસકોરા બોલતા હોય છે. તો નસકોરા કેમ બોલે છે, કયા કયા કારણોના લીધે નસકોરા બોલી શકે છે અને નસકોરા બોલે તો એના માટે કયા કયા ઉપાય કરી શકાય એ આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલાં જોઈએ તો નસકોરા કયા કયા કારણોથી બોલી શકે છે. નંબર 1, જે લોકો ધૂમ્રપાન વધુ કરે છે, એટલે કે બીડી કે બિસ્ટોલ પીવે છે, એવા લોકોને નસકોરા બોલી શકે છે. નંબર 2, જે લોકો વધુ પડતું આલ્કોહોલનું સેવન કરે છે, એટલે કે દારૂનું સેવન કરે છે, એવા લોકોને પણ નસકોરા બોલી શકે છે. નંબર 3, જે લોકોના શરીરમાં વજન વધારે છે, ચરબી વધારે છે, એટલે કે પેટની હોડી વધી ગઈ છે, તો એવા લોકોને પણ નસકોરા બોલી શકે છે. પાતળા લોકોને પણ બોલી શકે છે, પરંતુ પાતળા લોકો કરતાં જે લોકોની હોડી વધી ગઈ હોય, વજન વધી ગયું હોય, એવા લોકોને વધારે પ્રમાણમાં બોલે છે. અને બહેનો કરતાં ભાઈઓની અંદર આ બીમારી વધારે જોવા મળે છે અને આ એક ગંભીર બીમારી છે, પરંતુ આપણે એને ધ્યાન ઉપર લેતા નથી. નંબર 4, જે લોકોનું વજન વધારે છે અને સીધા સૂઈ જાય છે, પીઠ ઉપર સૂઈ જાય છે, તો પણ નસકોરા બોલી શકે છે. નંબર 5, ગળાની અંદર કંઈક તકલીફ થઈ હોય, ઇન્ફેક્શન આવ્યું હોય, સોજો આવ્યો હોય, તો એના કારણે પણ નસકોરા બોલી શકે છે. નંબર 6, ઊંઘની ગોળીઓ કે વધારે પડતી દવાઓનું સેવન કરવાને કારણે પણ નસકોરા બોલી શકે છે. નંબર 7, રાત્રે આઈસ્ક્રીમ કે ઠંડા પીણા કે ઠંડુ પાણી પીને સૂવામાં આવે તો પણ એના કારણે પણ ગળામાં તકલીફ થાય તો એના કારણે પણ નસકોરા બોલી શકે છે. એટલે રાત્રે સૂતી વખતે આઈસ્ક્રીમ કે ઠંડા પીણા કે ઠંડુ પાણી પીવું જોઈએ નહીં, જે લોકોને નસકોરા બોલવાનો પ્રોબ્લેમ હોય એવા લોકોએ. નંબર 8, રાત્રે તીખા તળેલા પદાર્થોનું વધારે પ્રમાણમાં જો સેવન કરવામાં આવે તો એના કારણે પણ નસકોરા બોલી શકે છે. નંબર 10, નાકમાં કોઈ કચરો ભરાઈ ગયો હોય ગમે તે કારણસર, તો એના કારણે પણ નસકોરા બોલી શકે છે. હવે જોઈએ નસકોરા કેમ બોલે છે. તો જ્યારે આપણે સૂઈ જઈએ છીએ ત્યારે ગમે તે કારણસર નાકથી આપણે શ્વાસ લઈ શકતા નથી, જેના કારણે મોઢાથી શ્વાસ લેવો પડે છે અને મોઢાથી જ્યારે શ્વાસ લઈએ છીએ ત્યારે ગળાની અંદરથી અવાજ આવે છે. મોઢાથી જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે ગળાની અંદર સોજો આવ્યો હોય કે ગળાની અંદર કંઈ તકલીફ થઈ હોય તો એના કારણે એ ગળાની અંદરથી અવાજ આવે છે, જેને આપણે નસકોરા બોલે એમ કહીએ છીએ અથવા ખરાટે બોલે છે એવું પણ કહીએ છીએ. તો હવે ખરાટે બોલે કે નસકોરા બોલે તો કયા કયા ઉપાય કરી શકાય? નંબર 1, જે લોકોને નસકોરા બોલે છે એવા લોકોએ નિયમિત પ્રાણાયામ કરવા જોઈએ. સવારે ભૂખ્યા પેટે અને સાંજે ભૂખ્યા પેટે અનુલોમ વિલોમ તમે પ્રાણાયામ કરો 15થી 20 મિનિટ અથવા કપાલભાતી કરો 10થી 15 મિનિટ. તમે નિયમિત જો પ્રાણાયામ કરવાનું રાખશો, નસકોરા બોલવાનો જે બીમારી છે એ ધીમે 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 ઓટોમેટિક દૂર થઈ જશે. ઉપાય નંબર 2, મીઠાના કોગળા કરવાના. જે લોકોને નિયમિત નસકોરા બોલે છે એવા લોકોએ દરરોજ એક ગ્લાસ હુંફાળું પાણી લેવાનું, એની અંદર ચપટી સિંધવ મીઠું નાખી અથવા સફેદ મીઠું હોય તો સફેદ મીઠું નાખી અને કોગળા કરવાના. તો ગળાની અંદર જે સોજો આવ્યો કે ઇન્ફેક્શન હોય તો એના કારણે પણ એ નસકોરા બોલી શકે છે. ઉપાય નંબર 3, જે લોકો સીધા સૂઈ જાય છે એ લોકોને નસકોરા બોલતા હોય તો ડાબા પડખે સૂઈ જવાનું અને ડાબા પડખે જો નસકોરા બોલતા હોય તો જમણા પડખે સૂઈ જવાનું. તમે પડખું ફેરવશો એટલે ઓટોમેટિક નસકોરા જે બોલે છે એ તરત જ બંધ થઈ જશે. નંબર 4, એક ગ્લાસ હુંફાળું પાણી લેવાનું, એની અંદર ચોથા ભાગની ચમચી હળદર નાખી અને હલાવી અને એ પાણી ધીમે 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 પી જવાનું. તો હળદર પીવાથી ગળાની અંદર જે કંઈ તકલીફ હોય, સોજો આવ્યો હોય તો પણ એ ધીમે ધીમે દૂર થાય છે અને એના કારણે શ્વાસ લેવામાં જે મુશ્કેલી પડતી હોય દૂર થાય છે, જેના કારણે નસકોરા બોલવાનો પ્રોબ્લેમ છે એ ધીમે ધીમે દૂર થઈ જાય છે. અથવા ચપટી હળદર લઈ અને સીધી મોઢામાં મૂકી દેવાની, એટલે કે છેક ગળાના ભાગ સુધી આવે એ રીતે મૂકી દેવાની. હળદર ગળાની અંદર જવાથી જે કંઈ ઇન્ફેક્શન હોય કે જે કંઈ તકલીફ હોય ગળાની અંદર, એ તકલીફ હળદરના કારણે ધીમે ધીમે દૂર થાય છે. ઉપાય નંબર 5, એક ચમચી દેશી ઓરિજિનલ મધ લેવાનું, એની અંદર ચોથા ભાગની ચમચી હળદર નાખી બંનેનું મિશ્રણ કરી ધીમે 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 ચાટી જવાનું અને પછી ઉપર અડધો ગ્લાસ હુંફાળું પાણી ધીમે ધીમે પી જવાનું. નંબર 6, નીલગીરીનું તેલ લેવાનું, જે મેડિકલ સ્ટોર ઉપરથી તમને મળી રહેશે. એક ગ્લાસ પાણી લેવાનું તપેલીની અંદર, એને ઉકાળવા, બરાબર ઉકળે પછી ગેસ બંધ કરી નીચે મૂકી એની અંદર નીલગીરીના તેલના 2 કે 3 ટીમ્પા પાડવાના અને પછી માથે ધાબળો ઓઢી અને પછી આપણે જેમ નાહ લઈએ છીએ એ રીતે નાહ લેવાનું. રાત્રે સૂતી વખતે દેશી ગાયનું ઓરિજિનલ શુદ્ધ ઘી હોય ઘરે બનાવેલું તો એ ઘીના એક એક ટીમ્પા નાકની અંદર નાખી દેવાના અથવા આંગળીથી ઘી લઈ અને પછી આ રીતે નાકની અંદર ઘી લગાવી દેવાનું. જે લોકોને નિયમિત રાત્રે ઊંઘે કે તરત જ જો નસકોરા બોલતા હોય તો એવા લોકોએ દરરોજ મીઠાના કોગળા કરવાના, ચપટી હળદર મોઢામાં મૂકી દેવાની અને દરરોજ પ્રાણાયામ કરવાના. તો તમારા જે નસકોરા બોલવાની, ખરાટે બોલવાની જે બીમારી છે એ ધીમે ધીમે ઓટોમેટિક દૂર થઈ જશે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.